ARAVALLI જિલ્લામાં ક્વોરી ઉદ્યોગકારો 2 ઓક્ટોબરથી હડતાલ પર જવાના છે, ત્યારે આ સમગ્ર મુદ્દામાં ARAVALLI તેમજ ખેડામાં સહિતના સમગ્ર ગુજરાતના 1200 ક્વોરી ઉદ્યોગકારો તેમજ 2800 લીઝ ધારકો પણ આ હડતાલમાં જોડાવાના છે. આ ઉદ્યોગકારોનું કહેવું છે કે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ તેમને પરેશાન કરે છે. આ ઉપરાંત તેઓ તેમને ખાડા તેમજ સ્ટોક માપણીના નામે પણ હેરાન કરે છે. આ ઉપરાંત ARAVALLI જિલ્લાના ક્વોરી એસોસિએશન પ્રમુખ કહેવું છે કે અધિકારીઓની આ હેરાનગતિના કારણે તેમના 60% ઉદ્યોગો બંધ થઈ ગયા છે. આ ઉપરાંત અધિકારીઓ દ્વારા દર વખતે અલગ અલગ મુદ્દાઓ ઊભા કરી તેમને પરેશાન કરવામાં આવે છે. તેમને ખોટી રીતે 60% ક્વોરીઓને એટીઆર અને રોયલ્ટી પર આપવાના બંધ કર્યો છે. આ ઉપરાંત વધુમાં તેમણે પોતાનો પક્ષ મૂકતા જણાવ્યું છે કે અમારાથી કોઈ શરત ભંગ થઈ હોય તો અમે દંડ કરવા પણ તૈયાર છીએ. ત્યારે આ સમગ્ર મામલે તેમણે ગાંધીનગર ખાતે બેઠક કરીને હડતાલ કરવાનો નિર્ણય કર્યો છે. તેમનું કહેવું છે કે છેલ્લા 15 વર્ષમાં 3થી વધુ સીએમ બદલાઈ ગયા છે, પરંતુ 10થી પણ વધુ પડતર મામલાઓ હાલ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. આ મુશ્કેલીઓને કારણે ક્વોરી ઉદ્યોગ 5000 કરોડનું ટર્ન ઓવર ઠપ થઈ ગયા છે. આ સાથે જ તેમણે રાજ્ય સરકારને આ સમગ્ર મુદ્દે યોગ્ય નિર્ણય કરવા માટે 10 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે.
છેલ્લી હડતાલ અમારી 2022માં થયેલી, તેનું લખાણ બી અમારી જોડે કમ્પ્લીટ કમિશનર અને બીજા અધિકારીઓની સહી સાથેનું છે. છતાં આજ દિવસ સુધી એક પણ મુદ્દાનો ઉકેલ લાવવામાં આવ્યો નથી અને તે ઉપરાંત નવા નવા વિવિધ મુદ્દા અકારણ, કોઈ કારણસર વગર ઊભા કરી અને અમારા ધંધા રોજગારને ખૂબ જ હેરાન અને પરેશાન કરવામાં આવી રહ્યો છે. હાલમાં એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ જે 2014થી લેવાના હતા એ અમે બધાએ લઈ લીધેલા છે.